દુનિયાના સૌથી ઊંચા પ્રતિમા સ્ટેચ્યુ ઑફ યુનિટી માટે વિશ્વ ફલક પર નામ ધરાવતા નર્મદા જિલ્લામાં આદિવાસી વિદ્યાર્થીઓ માટે ચાલતી એક આશ્રમ શાળાની વર્તમાન સ્થિતિએ સરકારના ભણશે ગુજરાત અને બેટી બચાવો બેટી પઢાઓના દાવાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવીએ ગરુડેશ્વર તાલુકાના ઝરિયા ગામ ખાતે આવેલ રામધામ આશ્રમ શાળાની સુવિધાઓને લઈ સત્તાવાર રીતે અવાજ ઉઠાવ્યો હતો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવીએ આ આશ્રમ શાળાની મુલાકાત લીધા બાદ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. આશ્રમ શાળા, જેનું સંચાલન ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ રાજપીપળા દ્વારા થાય છે, તેનો વહીવટ છેલ્લા ઘણા વર્ષોથી ખાડે ગયો હોય તેમ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. રણજીત તડવીએ સવાલ ઉઠાવ્યો હતો કે શું આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને આવી સુવિધાઓ મળવી જોઈએ? આ પરિસ્થિતિમાં ભણશે ગુજરાતની મોટી મોટી વાતો કરતી સરકારને આદિવાસી વિસ્તારની આ દયનીય હાલત કેમ નથી દેખાતી? પ્રાપ્ત વિગત અનુસાર રામધામ આશ્રમના કુમાર અને કન્યા છાત્રાલયની હાલત અત્યંત ખરાબ છે. આશ્રમ શાળામાં છોકરા છોકરીઓ માટે જમવાની, નાસ્તાની કે રહેવાની પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ નથી. સૌથી ચિંતાજનક બાબત એ છે કે કન્યા છાત્રાલયના આખા હોલમાં માત્ર એક જ પંખો કાર્યરત છે. એટલું જ નહીં, ટોયલેટ, બાથરૂમ અને રસોડાની હાલત પણ અત્યંત ખરાબ અને બિનઉપયોગી છે, જે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સામે મોટો ખતરો ઊભો કરે છે. આશ્રમ શાળાની આ દુર્દશા પર માત્ર રાજકીય નેતાઓ જ નહીં, પરંતુ જે પરિવારે આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે જમીન દાન કરી હતી તેમણે પણ સવાલો ઉઠાવ્યા છે. ઝરિયાના સરપંચ સતીશભાઈ તડવી અને આશ્રમ માટે પોતાની પચીસ એકર જેટલી જમીન દાનમાં આપનાર રામાપ્રભુના વારસદારોએ પણ આશ્રમની દુર્દશા પર રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે સરકારને ટકોર કરતા કહ્યું હતું કે આદિવાસીઓના વિકાસની મોટી મોટી વાતો કરતી સરકારે એક નજર આદિવાસી વિસ્તારની આશ્રમ શાળાઓ ઉપર પણ કરવી જોઈએ, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવી મહાન યોજના છે, ત્યાંના આદિવાસી વિદ્યાર્થીઓ આવી પાયાની સુવિધાઓથી પણ વંચિત રહે તે શરમજનક બાબત છે. કોંગ્રેસ પ્રમુખ રણજીત તડવીએ સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે આ આશ્રમ શાળાના વહીવટમાં સુધારો લાવવા અને વિદ્યાર્થીઓને પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે સખત માંગણી કરી છે.
અમે દાદાના વંશજો છે તો અમે કરી શકીએ એમ સક્ષમ છે તો અમે કરીશું, પણ આ રીતનું અમારાથી જોવાતું નથી કે આવી હાલત છે અહીંયા આગળ. કારણ કે આજે મહિડા સાહેબ જયારે હતા એમનું ઉદ્ભવ સ્થાન ધારો કહીએ કે આખું ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘ ઉભો કર્યો ત્યારે એ લોકો ઝરિયા ગામમાં થી શરૂઆત કરી હતી. તો આજે ઝરિયા ગામમાંથી શરૂઆત કરી હતી તો મહિડા સાહેબ જેટલું કરી ગયા ત્યાર પછી એક ઈંટ બી મૂકતા નથી. તો આટલી બધી જમીન છે, આટલો બધો વહીવટ સરસ મૂકીને ગયા છે, અહીંના કેટલા છોકરાઓ અહીંયા ભણીને સારી સારી જગ્યા પોસ્ટ ઉપર છે, તો આજે આપણે એને શું આપ્યું? તો કે સરવારે જીરો. તો આવું થોડું ચાલે. આજે અહીંયા સો છોકરા, એકસો વીસ છોકરાઓ છે, તો એની સામે અહીંયા એક જ રસોઈયા છે, બે રસોઈયાઓ અહીંયા દરરોજ સેવા આપે છે, એક જ રસોઈયાને પગાર આપે છે. ત્યાં આદિવાસી સેવા ભરૂચ જિલ્લા આદિવાસી સેવા સંઘમાં એક આશ્રમ શાળા બી ચાલે છે, કુમાર છાત્રાલય. તો ત્યાં આગળ અમને પેલા એવું કહેવામાં આવ્યું હતું કે એસી છોકરાઓ હોય તો જ બે રસોઈયા રાખવાના. તો આજે એકસો વીસ કે સો છોકરાઓ છે તો એ બીજાને લેતા બી નથી. તો આવી રીતનો જ અંધેર વહીવટ ચલાવવો હોય તો શું કામ છે અહીંયા સંસ્થા ચલાવવાનું? તમારાથી ના ચલવાતો હોય તો પછી અમને સુપ્રત કરો, અમે સારી રીતના ચલાવીએ.
અમે જે દાનમાં પે- જમીન આપી તો પછી અમને આપી દો, અમે બધા તૈયાર છે કે અમે સુપ્રત અમે જાતે ચલાવીએ એમ.
આપી દો પાછું. હા, માલિક આપી દો, અમે જાતે ચલાવી લઈએ.
પણ અમારા દાદાનું આ રીતે નામ બગડે અમને હવે પોસાય એમ છે નથી.
કેમ કે આટલા વર્ષોથી.
એક એક થી આઠ ધોરણના છોકરાઓ જો અંદર ને બહાર, સામે આ ખંડેર હાલતમાં રસોડું છે. ખંડેર જે ભોજનાલય હતું એ લોકો એવું કહે કે ગ્રાન્ટ નથી આપતું, તો આટલી મોટી સેવા સંઘ છે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સેવા સંઘ સજાવ, તો જો આ તમે ખંડેર હાલત, આ બાજુ અંદર આવો. હવે અમારા આદિવાસી છોકરાઓ આવું થાય રે કઈ ભણવા જાય પછી કઈ તમે આદિવાસી છો એનો વિકાસ કેવી રીતે થાય? તમે આ જોઈ શકો બધું જો
બધા ડુંગર વિસ્તારના છોકરાઓ છે.
આ બધા ડુંગર વિસ્તારના આદિવાસી અમારા વિસ્તારના અહીંયા એક થી આઠ ધોરણનું રામધામ આશ્રમ શાળામાં ચલાવે છે. આ આ જોઈ શકો તમે, આ રહેવાનું પણ અહીંયા, ભણવાનું પણ અહીંયા ને બહાર ભણવાનું છે. આશ્રમ શાળા છે, એકસો વીસ સંખ્યા ટોટલ છે ને આશ્રમ શાળા આ કહે છે. તો આ આખો હોલ છે સ્કૂલ સ્કૂલ માટે જોઈ લો તમે તમે જોઈ શકો આ સ્કૂલ ભણવા માટે છોકરાઓ માટે રહેવાનું પણ આ જ જગ્યા. આ તમે મેકવા હોસ્ટેલ હોસ્ટેલ ગણો કે સ્કૂલ ગણો, બધું જનરલ. તો અમારા આદિવાસી સંસ્થામાં અમે જે મારા બાપ દાદાએ જમીન આપી છે રામધામ આશ્રમ, તો આ જમીન પચીસ એકર જમીન આપેલી છે દાનમાં. જે તે ટાઈમે આદિવાસી સેવા સંઘને ચલાવવા માટે મારા દાદા લોકોએ જમીન આપેલી છે. તો આ લોકો કઈ ટ્રસ્ટીઓ કઈ કરતા જ નથી. અમારા આદિવાસીઓ છોકરાઓ કદાચ ભણીને આગળ જાય. મારા મારા પપ્પા ભણી ગયા છે, મારા કાકા લોકો ભણી પણ ગયા છે અહીંયા જ. તે વખતે સારી સારું હતું. હમણાં તો જુઓ પોઝિશન એકદમ ખરાબ. આ મારા કાકા પણ છે, અમારા સરપંચ છે અહીંના, અમારા ઝરિયા ગામના સરપંચ છે ના મારા કાકા છે.
જે અવસ્થામાં મૂકીને ગયા હતા એ વહીવટ જ્યારે મહિડા સાહેબે શરૂઆત કરી ત્યારથી કોઈ સુધારા પર આવતું નથી. તો અત્યારે તો ક્યાં ના ક્યાં આગળ સારી સારી સંસ્થા, સારી સારી હોસ્ટેલો, સ્કૂલો થઈ ગઈ. તો અમારા દાદા જે દાનમાં આપીને ગયા શૈક્ષણિક હેતુ માટે, તો એનો ધ્યેય તો સિદ્ધ થવો જોઈએ. અમને એવું નથી લાગતું કે અમનો અમારો દાદાએ જે આપેલી દાનમાં છે જમીન, એનો હેતુ સિદ્ધ થાય છે. તો આ રીતે વહીવટ ચલાવવો હોય તો પછી અમને આપી દો, અમે એના વારસદારો છે, અમે વ્યવસ્થિત એનો વહીવટ કરશું. અને અમે જો એમાં નાકામ થઈએ કાં તો અમે પુરવાર ના થઈએ તો પાછા તમને સુપરત કરીશું. પણ આવી રીતનો અંધેર વહીવટ હવે અમે ચલાવી દેવાના નથી.
આશ્રમની અંદર કન્યા છાત્રાલય છે. કન્યા છાત્રાલયની અંદર જે છોકરીઓ રહે છે ત્યાં કન્ડિશન મળે છે. જુઓ તમે, અમારા આદિવાસી સેવાશ્રમની અંદર જે છે છોકરીઓને રહેવા માટે, તો આ તમે કન્ડિશન જુઓ. એ બાજુ છોકરીઓ, એનો પાછળ માનો જે ટોયલેટ બાથરૂમ આવો બતાવો, બાથરૂમ જે.